Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Amirgadh police checkpost પરથી એક પિસ્તોલ તેમજ જીવતા કારતૂસ સાથે એક ઇસમની કરાઈ અટકાયત. ખાનગી બસમાં ચેક કરતા એક ઇસમ જોડેથી જીવતા કારતૂસ તેમજ એક પિસ્તોલ મળી આવી. દાંતા નજીક કાસા વિસ્તારના જંગલમાં ભૂતકાળમાં આગની ઘટના પર સર્જાયો છે વિવાદ. જંગલ ખાતા દ્વારા જ આગ લગાવવામાં આવી હોવાનો ગામ લોકોએ લગાવ્યો આરોપ. જૈન સંસ્થાઓ દ્વારા અનોખું મીઠાશ અભિયાન. ડીસા હાઈવે પર ટ્રક ડ્રાઈવરોને મીઠાઈ વિતરણ કરીને પગપાળા વિહાર કરતા જૈન સાધુ અને સાધ્વીઓની બાજુમાંથી પસાર થતા વાહન ધીમું રાખવા કરી અપીલ. અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. પ્રજાના વિવિધ પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવા જિલ્લા કલેક્ટરે કર્યા સૂચન. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લાને અને રાજસ્થાન રાજ્યને જોડતી બોર્ડરમાંની એક અમીરગઢ બોર્ડર છે. આ બોર્ડર વાહન વ્યવહાર સાથે સાથે દારૂ તેમજ બિનકાયદેસર પ્રવૃત્તિ માટે સૌથી વધારે ઉપયોગમાં લેવાતી બોર્ડર છે. આ બોર્ડર પર પોલીસના જવાનો તમામ ગાડીઓમાં ચેકિંગ કરતા હોય છે. તેથી દારૂ, અફીણ તેમજ બિનઅધિકૃત ચીજોની તસ્કરી કરતા ગુનેગારો સાથે મુદ્દામાલ જપ્ત કરવામાં આવે છે. તેવી જ રીતે ચેકિંગ દરમિયાન અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પરથી એક પિસ્તોલ તેમજ જીવતા કારતૂસ સાથે એક ઈસમ ઝડપાઈ જતા તેની મુદ્દામાલ સાથે અટકાયત કરવામાં આવી હતી. અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન એક ખાનગી બસમાં ચેક કરતા એક ઈસમ જોડેથી જીવતા કારતૂસ તેમજ એક પિસ્તોલ મળી આવી હતી.
અમીરગઢ પોલીસે મધ્યપ્રદેશના સુરતસિંહની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી હતી. આ પિસ્તોલ અંજારના ગુલામભાઈ નામના યુવકને આપવાની હોવાનું આરોપીએ કબૂલ્યું હતું. હવે પોલીસ આ પિસ્તોલનું શું ઉપયોગમાં લેવાની હતી તે દિશામાં તપાસ આગળ ધપાવી છે અને બીજા આરોપીઓને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. થરાદ શહેર વિસ્તારમાં ચાર રસ્તા પાસેથી બોલેરો પિકઅપ ગાડીમાંથી દારૂની બોટલ નંગ એક હજાર ચારસો ત્રાણું, જેની કિંમત રૂપિયા પાંચ લાખ એકાવન હજાર ચારસો પચીસ સહિત કુલ કિંમત રૂપિયા દસ લાખ છપ્પન હજાર ચારસો પચીસનો મુદ્દામાલ પકડી પાડતી એલસીબી પોલીસે સરાહનીય કામગીરી કરી છે. બનાસકાંઠા એલસીબી પોલીસ સ્ટાફના માણસો થરાદના વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન થરાદ ચાર રસ્તા પાસે આવતા બાતમી મળેલ કે એક પિકઅપ ડાલામાં રાજસ્થાન તરફથી વિદેશી દારૂ ભરીને કાચા નેળિયામાંથી થરાદ ચાર રસ્તા તરફ આવનાર છે, જેના આધારે ચાર રસ્તા ઉપર નાકાબંધી કરતા પિકઅપ ડાલો આવતા બે ઇસમો બેઠેલ હોય, જે ડાલુ ઊભું રખાવી તલાશી લેતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો હતો, જે ગાડીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ બોટલો નંગ એક હજાર ચારસો ત્રાણું, જેની કિંમત રૂપિયા પાંચ લાખ એકાવન હજાર ચારસો પચીસ અને બોલેરો પિકઅપ ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ તથા મોબાઈલ એક કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા દસ લાખ છપ્પન હજાર ચારસો પચીસના મુદ્દામાલ સાથે રેડમાં બે ઇસમો મળી આવેલ ગુનો કરેલ હોય તેઓના વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશન ખાતે the Gujarat prohibition act મુજબની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ગુજરાત રાજ્યમાં હાલ ટેકનોલોજીનો દુરુપયોગ કરીને અનેક નિર્દોષ લોકોને ફ્રોડનો શિકાર બનાવનારના નોંધપાત્ર બનાવોમાં વધારો થતા ગુજરાત પોલીસ અને સાયબર ક્રાઇમ દ્વારા લોકોને ફ્રોડથી સાવધાન રહેવા માટેના અનેક લોકજાગૃતિ લાવવા માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના સુઈગામના નડાબેટ ટુરિઝમ ઓડિટોરિયમ હોલ ખાતે ફ્રોડના શિકારથી બચવા માટે એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાર્થ શાહ દ્વારા વાવની આર્ટ્સ કોલેજ વિદ્યાલયના વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ બાબતે માહિતી આપવામાં આવી હતી. જેમાં પાર્થ શાહે આવેલા વિદ્યાર્થીઓને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ જેવા ફીચરોનો વપરાશ કેવી રીતે કરવો તે બાબતે માર્ગદર્શન આપ્યું હતું. જ્યારે અન્ય ફ્રોડ એપ્લિકેશન તેમજ લોભામણી જાહેરાતો તેમજ હની ટ્રેપ જેવા વિષયો ઉપર વિગતવાર માહિતી આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વાવ વિનય વિદ્યાલયના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અ, આજે નડાબેટ ઇન્ડોપાક બોર્ડર અ, ખાતે એના ઓડિટોરિયમ ખાતે આજે એક સાયબર અવેરનેસનો કાર્યક્રમ કર્યો છે. સાયબર અવેરનેસનો કાર્યક્રમ અ, અમે એટલા માટે કરતા હોઈએ છીએ કારણ કે આજે જે ઠગાઈના કિસ્સા બને છે, અ, ખાસ કરીને જે ફાઇનાન્શિયલ ફ્રોડ્સ થાય છે, સોશિયલ મીડિયા ફ્રોડ્સ થાય છે, અ, જેના કારણે લોકોના ખાસ કરીને ડિજિટલ અરેસ્ટ, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ આજે બધું થઈ રહ્યું છે, જેના કારણે લોકોના લાખો રૂપિયા અ, ગુમાઈ રહ્યા છે અને તેની ચલતા અ, લોકો સુસાઇડ પણ કરી રહ્યા છે. હવે આને રોકવા માટેનું એક જ કારણ છે કે લોકોને બને એટલી વધારે આપણે જાગૃત કરીએ. તો આ જાગૃતતા ફેલાવવા માટે અમે આજે અ, ગઈકાલે એક શ્રી કૃષ્ણ નર્સિંગ કોલેજમાં અમે એક અવેરનેસ પ્રોગ્રામ કર્યો હતો અને આજે અમે નડાબેટ ઇન્ડો પાક બોર્ડરના ઓડિટોરિયમ ખાતે આ જે પ્રોગ્રામ કર્યો છે અને એ અવેરનેસ પ્રોગ્રામની અંદર અમે લોકો એને એ જ જણાવ્યું કે અ, વધારેમાં વધારે અવેરનેસ અમે કેવી રીતે ફેલાવી શકીએ છીએ અને અ, કેવી રીતે સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ બ્લોક રાખવા જોઈએ, કોઈની સાથે પાસવર્ડ આપણે શેર ન કરવો જોઈએ, ઓટીપી, પિન, સીવીવી જેવી અગત્યની વિગતો આપણે કોઈની સાથે શેર ન કરવી જોઈએ. આ બાદ આપણા જેટલા બી સોશિયલ મીડિયા એકાઉન્ટ છે એને આપણે હંમેશા પ્રાઇવેટ રાખવા જોઈએ, એને ક્યારે પબ્લિક ન રાખવા જોઈએ, અ, જેથી કરીને ગઠિયાઓ એ એકાઉન્ટ્સને હેક કરીને એના જેવું જ એક બાહુબ એકાઉન્ટ ઊભું કરી દે છે અને તેમાંથી લોકોને ઠગે છે, એવું ન થાય. અ, તેની સાથે સાથે આપણે હંમેશા ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન આપણા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સમાં ઓન રાખવું જોઈએ. ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન હંમેશા પાસવર્ડ અગર ચોરાઈ બી જાય તો આપણને એક એડવાન્સ સિક્યુરિટી પ્રોવાઈડ કરે છે, જેના કારણે આપણે બચી શકીએ છીએ. અ, દરેકે દરેક વ્યક્તિએ ઓએસ જે ઓપરેટિંગ સિસ્ટમ છે એ હંમેશા અપડેટ કરતા રહેવું જોઈએ. તો આ બધા જે એકદમ કોમન મુદ્દા છે, પણ એ એક એક આગ ઝરતા મુદ્દા છે જેની પર અમે આજે લોકોને જાગૃત કર્યા છે અને આગળ બી એ જ કોશિશ રહેશે કે અમે વધારેમાં વધારે લોકોને આ સંદેશો કેટલો ઇફેક્ટિવલી પહોંચાવી શકીએ અને અ, કેવી રીતે ગુજરાતમાં જે આ સૌથી વધારે સાયબર ક્રાઇમના કિસ્સા બને છે એને ધીમે ધીમે ઓછા અને ત્યારબાદ એકદમ નહિવત કરી શકીએ છીએ.
આજે નડાબેટ ખાતે આયોજિત સાયબર ક્રાઇમ અવેરનેસ જે વર્કશોપ છે, એમાં અમારા વિદ્યાર્થીઓ, ત્રેસઠ વિદ્યાર્થીઓ અને અમે ચાર અધ્યાપકો અહીંયા આજે ઉપસ્થિત છીએ. આજે શાહ સાહેબ દ્વારા સાયબર ક્રાઇમના જે વિવિધ પ્રકારે લોકોને છેતરવામાં આવે છે, ક્રાઇમ જે વિવિધ પ્રકારે ઓનલાઈન ઇન્ટરનેટ અને જુદા જુદા જે ઇન્ટરનેટના માધ્યમો દ્વારા વિવિધ ફ્રોડ થાય છે અને કેવી રીતે ફ્રોડ થાય, કેટલા પ્રકારના ફ્રોડ થાય છે, એના વિશેની ખાસ માહિતી આપવામાં આવી. આ ફ્રોડથી બચવા માટે વિવિધ પ્રકારના જે ઓનલાઈન અત્યારે છેતરપિંડ થઈ રહી છે, એમાં ખાસ કરીને એપીકે ફાઇલ છે, ઈમેલ વગેરેને જે હેક કરી લેવો, મોબાઈલ હેક કરવો, જુદા જુદા જે ક્રાઇમ છે એમાં ખાસ એમને માહિતી આપવામાં આવી.
હા સર, આજે આપણે ઇન્ડો પાર્ક ખાતે અ, અમારી કોલેજને બોલાવેલી છે, જે આજકાલ અ, થયેલા સાયબર ક્રાઇમ માટે જે ત્યાં બહારથી આપણે આવેલા છે અ, પાર્થ સર, એમણે અમને એવી રીતના શીખવાડેલું છે કે આજકાલ જે થયેલા સ્કેમ, જે ફ્રોડ, જે ઓનલાઈન ડિજિટલ સ્વરૂપે જે થાય છે, એના ઉપર કેવી રીતના કંટ્રોલ કરવો, એનાથી કેવી રીતના બચવું. એના ઉપર અમને ઘણા બધા સારા અ, પેલા ફેક્ટ આપેલા છે કે આપણો પાસવર્ડ સ્ટ્રોંગ રાખવો, કોઈ અ, બહારની અ, જે અજાણ્યા કોલ ન ઉપાડવા, જે અજાણ્યા કોઈ કોલ રિસીવ ન કરવા, જેના પર બધ- ઘણા બધા અને જે આ ડિજિટલ જે આજકાલ ઓનલાઈન ગેમિંગ કે ઘણી બધી સા- જેમાં સાવધાની રાખવી, પેલી એપ્લિકેશનો જે વધારે પડતી છે એ હોય એમાં સાવધાની રાખવી, એ વિશે બધી માહિતી આપેલી છે. અને એમનો જે સાયબર ક્રાઇમનો હેલ્પલાઇન નંબર છે ઓગણીસો ત્રીસ, જેના ઉપર આપણે સાયબર ક્રાઇમમાં જે કોઈ બી કોઈ એવું ફસાય તો જેના ઉપર હેલ્પલાઇન નંબર આપેલો છે.
ધાનેરા તાલુકાના સરહદ પર આવેલા નેનાવા ગામ ખાતે ધાર્મિક ઉત્સવની ઉજવણીમાં હજારો ભક્તોએ મહાન સંત ભગતરાજ શ્રી ધનરાજ બાપુ તેમજ હનુમાન દાદાના મંદિરની મૂર્તિની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના સાક્ષી બનવાનું સૌભાગ્ય મળ્યું હતું. નેનાવા ગામના મહંત શિવપુરીજી મહારાજે ભવ્ય ઉત્સવનું આયોજન કર્યું હતું, જેમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે ભાગવત કથા પણ યોજાઈ હતી. નેનાવા ગામ ખાતે વર્ષો પહેલા જીવન સમાધિ લેનાર પૂજ્ય ધનરાજ બાપુના પરચા અપરંપાર છે. દર પૂનમના રોજ દૂર દૂરથી ભક્તો બાપુના દર્શને આવતા હોય છે. કહેવાય છે કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. બસ એ જ રીતે શરીરમાં કોઈ ઈજા હોય, દુખાવો હોય તો ધનરાજ બાપુના દર્શનની બાધા રાખી ભક્તો દર્શને આવતા હોય છે. જ્યાં નાનકડી ડેરી સમૂહ મંદિર હતું, જો કે નેનાવા ગામના મહંત અને ગ્રામજનો અને ભક્તોના સહયોગ સાથે આજે ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. ત્રણ દિવસ સુધી ચાલેલી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લઘુ રુદ્ર યજ્ઞ સાથે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ધાનેરા તાલુકા સહિત પાડોશી રાજસ્થાન રાજ્યમાંથી હજારોની સંખ્યામાં ભક્તોનો આવરો જોવા મળ્યો હતો. સંતો મહંતોના આગમન સાથે ભવ્ય ધાર્મિક ઉત્સવની ઉજવણી નેનાવા ગામ ખાતે કરવામાં આવી હતી.
આજે નેનાવા નગરીમાં ભક્ત શ્રી ધનરાજ બાપુની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સાત દિવસે ભાગવત કથા અને આજે ભગવાન ભક્ત ધનરાજ બાપુની પ્રાણ પ્રતિષ્ઠામાં પરમ પૂજ્ય પરમ શ્રદ્ધેય આજે આપણા યુવા મહંત શ્રી શિવપુરીજી મહારાજની સાનિધ્યમાં નેનાવા ગામની નગરની અંદર અઢારે આલમની એકતા થઈ અને ધનરાજ બાપુની પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવણો. ખૂબ ભોજન પ્રસાદ ચાલુ રહ્યો, સાથે જ ભાગવત કથા ચાલુ રહી અને રાતે ભજન સંધ્યા ગઈ રાતે અને પરમ દિવસે બે રાત ભજન સંધ્યા રાખી. બોલે ભક્તરાજ ભગવાન.
પૂજ્ય ભક્તરાજ શ્રી ધનરાજ બાપુનો જન્મ વર્ષો પહેલા નેનાવા ગામ ખાતે રહેતા કરડ પરિવારમાં થયો હતો. નાનપણથી હનુમાન દાદાની ભક્તિ કરતા ધનરાજ બાપુના અનેક પરચા છે. વડીલોના જણાવ્યા અનુસાર બાપુ ધડથી મસ્તક નીચે ઉતારી થાળમાં માથું મૂકી માળા તપસ્યા કરતા હતા. જ્યારે વિક્રમ સંવત ઓગણીસો સાતના રોજ વૈશાખ સુદ પૂનમના દિવસે જીવન સમાધિ લઈ નેનાવા ગામમાં આવેલ મુખ્ય નેશનલ હાઈવે નજીક એક કેરડાના ઝાડ નીચે પરચારૂપી કંકુના પગલાં પાડ્યા હતા, જેથી દર પૂનમના રોજ ભક્તો આસ્થા સાથે દર્શને આવતા હોય છે. બાપુના ભવ્ય મંદિરમાં મૂર્તિની સ્થાપના કરાઈ છે અને આજે વિધિવત રીતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
અમારા નેનાવા ગામમાં એકસો વીસ વર્ષ પહેલા સંત થઈ ગયા, એમનું નામ છે ધનરાજ બાપુ. એમની જીવન નેના સમાધિ છે નેનાવાની અંદર. દર પૂનમે એ જગ્યાએ મેળો ભરાય છે. નેનાવાની આજુબાજુના વીસથી પચીસ ગામના વસ્તી દર પૂનમે અહીંયા આવે છે અને એમની નાની એવી ડેરી હતી અને હાલમાં ગામના સહયોગથી અને આજુબાજુના ગામડાના વ્યક્તિઓના સહયોગથી એક મોટા મંદિરનું નિર્માણ કર્યું છે અને એ નિર્માણની હમણાં બાર જાન્યુઆરીથી ઓગણીસ જાન્યુઆરી સુધી રામકથા હતી અને આજે ઓગણીસ તારીખે એમની પ્રાણ પ્રતિષ્ઠા હતી. એમાં આજુબાજુના કેટલાય તાલુકાના વસ્તીએ ખૂબ લાખોની સંખ્યામાં આવીને ખૂબ લાભ લીધો.
હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. દાંતા નજીક કાસા વિસ્તારના જંગલમાં ભૂતકાળમાં આગની ઘટના પર સર્જાયો છે વિવાદ. જંગલ ખાતા દ્વારા જ આગ લગાવવામાં આવી હોવાનો ગામ લોકોએ લગાવ્યો આરોપ. જૈન સંસ્થાઓ દ્વારા અનોખું મીઠાશ અભિયાન. ડીસા હાઈવે પર ટ્રક ડ્રાઈવરોને મીઠાઈ વિતરણ કરીને પગપાળા વિહાર કરતા જૈન સાધુ અને સાધ્વીઓની બાજુમાંથી પસાર થતા વાહન ધીમું રાખવા કરી અપીલ. અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. પ્રજાના વિવિધ પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવા જિલ્લા કલેક્ટરે કર્યા સૂચન. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની અગિયાર પ્લસ, અવની એકતાલીસ, અવની ચોપન તેમજ અવની બે નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
હવેથી અવની જેવા નહીં, અવની ના જ દિવેલા બિયારણ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠાના જંગલ વિસ્તારમાં અવારનવાર આગ લાગવાના બનાવો સામે આવતા હોય છે. દાંતા નજીક જંગલ વિસ્તાર આવેલો છે અને જંગલમાં આગ લાગવાના બનાવો બનેલા છે, પરંતુ દાંતા નજીક કાંસા વિસ્તારમાં જંગલમાં ભૂતકાળમાં આગની ઘટના પર વિવાદ સર્જાયો છે. વિવાદમાં ગ્રામજનોના આક્ષેપ છે કે જંગલ ખાતા દ્વારા જ આગ લગાવવામાં આવી હતી. ગામ લોકોએ વન સંરક્ષણ અધિકારી પાલનપુરને રજૂઆત કરી છે અને તપાસ કરવાની માંગ કરી છે. દાંતા નજીક કાંસા ગામમાં ડુંગરપુરી મહારાજની ધૂણીની બાજુમાં આવેલા જંગલ વિસ્તારમાં ડિસેમ્બરમાં આગ લાગી હોવાની ઘટના બની હતી. જંગલ ખાતા દ્વારા કયા કારણોસર આગ લગાવવામાં આવી હતી તેની તપાસ કરવાની માંગ કરી છે. આ રજૂઆતને ધ્યાને નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલન અને રેલી કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ વિસ્તારમાં વધુ વૃક્ષો હોવાથી ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતો હતો અને પશુ પક્ષીઓને પણ સહારો મળતો હોવાની રજૂઆત કરી હતી. તંત્ર દ્વારા કયા કારણોસર જંગલ બાળવામાં આવ્યું તેનો ખુલાસો કરવા માંગ કરી રહ્યા છે સ્થાનિક ગ્રામજનો. વન સંરક્ષણ અધિકારી બનાસકાંઠા, મુખ્યમંત્રી, જિલ્લા કલેક્ટર, નાયબ વન સંરક્ષક અને નાયબ સંરક્ષકને રજૂઆત કરવામાં આવી છે. કોઈપણ જાતના ભેદભાવ વગર અત્યંત ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોના દીકરા દીકરીઓને એક પણ રૂપિયો લીધા વગર છેલ્લા ઓગણીસ વર્ષથી શ્રી સદગુરુ કબીર રામ સ્વરૂપદાસજી ફાઉન્ડેશન સત્યમ સંસ્કાર મંદિર પાલનપુર દ્વારા સમૂહ લગ્ન કરાવવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લામાં વસવાટ કરતા જરૂરિયાતમંદ સર્વજ્ઞાતીય પરિવારોની પાસેથી લગ્ન ખર્ચનો એક પણ રૂપિયો લીધા વિના આજે શ્રી સદગુરુ કબીર રામ સ્વરૂપદાસજી ફાઉન્ડેશન સત્યમ સંસ્કાર મંદિર દ્વારા સમૂહ લગ્નમાં પચીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પાલનપુરમાં જગાણા રોડ નજીક આવેલ શ્રી સદગુરુ કબીર રામ સ્વરૂપદાસજી ફાઉન્ડેશન સત્યમ સંસ્કાર મંદિર દ્વારા જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓને હાથ પીળા કરવા માટે આજે ઓગણીસમા વર્ષે એક રૂપિયાનો ચાર્જ લીધા વિના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અત્યાર સુધીમાં ચારસો પચાસથી વધુ દીકરીઓના લગ્ન કરાવવામાં આવ્યા હતા. આજે ઓગણીસમાં સમૂહ લગ્ન જ્યોર્જ ફિફ્થ ક્લબમાં યોજાયા હતા, જેમાં પચીસ નવ દંપતીઓએ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સરલાબહેને જણાવ્યું હતું કે સમૂહ લગ્ન પાછળ સર્વ જ્ઞાતિઓમાં એકતા વધે, વસુધૈવ કુટુંબકની ભાવના છે. દેશ વિદેશના મહેમાનો તેમજ ટ્રસ્ટીઓ દ્વારા ખુલ્લા હાથે આ સમૂહ લગ્નમાં દાન આપવામાં આવતું હોવાથી રંગે ચંગે આજે પ્રસંગ પાર પાડવામાં આવ્યો હતો.
અમારી સંસ્થા શ્રી સદગુરુ કબીર રામસ્વરૂપદાસજી ફાઉન્ડેશન તરફથી આ ઓગણીસમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન, એટલે સર્વજ્ઞાતીય જ કરીએ એટલે બધાને એને કોઈને ક્ષોભ ન થાય, એટલે એના માટે સર્વજ્ઞાતીય કરીએ છીએ. અને એમાં દાતાઓનો ખૂબ સાથ સહકાર છે. અમારી સ્કૂલના બધા સ્ટાફ છે, કુંવરબા સ્કૂલના, એ લોકોનો પણ બહુ સાથ સહકાર છે, ત્યારે આવડું આ કાર્ય થઈ શકે છે. અને બધાનું જીવન ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર રહે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. આ દર વર્ષે અમારે આ ઓગણીસમો છે, દર વર્ષે પચીસ નવ દંપતીને આમાં આપણે લગ્ન કરાવી આપીએ છીએ અને પ્રભુતામાં પગલાં માંડે છે. એક પણ રૂપિયો નથી લેતા, સંસ્થા તરફથી કોઈ પૈસો લેવામાં નથી આવતો. અને એને કરિયાવરની વસ્તુઓ, દાગીના, થોડી થોડું જે બધું થાય એ બધું આપીએ છીએ. અને કરિયાવરની ઘણી વસ્તુઓ આપવા જે અહીંયા લિસ્ટમાં મૂકેલું છે. અને એ બધું એ લોકો એટલે ઘર પોતાનું વસાવાઈ જાય એટલું બધું આપવામાં આવે છે બધું.
માતૃભૂમિની રક્ષા માટે પોતાનું જીવન સમર્પિત કરી દેનાર વીર મહારાણા પ્રતાપનું પુણ્યતિથિ નિમિત્તે આજે જિલ્લા મથક પાલનપુરમાં મહારાણા પ્રતાપની પ્રતિમાને ફુલહાર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જિલ્લા મથક પાલનપુર શહેરના કોઝી ટાવર પાસે આવેલ વીર મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે આજે હિન્દુ સમાજના અગ્રણીઓ હિન્દુ રક્ષક મહારાણા પ્રતાપને પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને મહારાણા પ્રતાપ અમર રહો, ભારત માતા કી જય ના નાદ સાથે તેઓએ પુણ્યતિથિ પર તેમને સત સત નમન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે અગ્રણી જસવંતસિંહ વાઘેલા, બાવનસિંહ રાજપૂત, ભૂપેન્દ્રસિંહજી ચૌહાણ, દશરથજી રાજપૂત સહિત સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જૈન સમાજના શ્વેત વસ્ત્રધારી સાધુ અને સંતો તેમજ સાધ્વીઓ પગપાળા હાઈવે ઉપરથી એક શહેરથી બીજા શહેર તરફ પ્રયાણ કરતા હોય છે, ત્યારે હાઈવે ઉપરથી પસાર થતા ટ્રક ડ્રાઈવરો માટે એક નવી પહેલ રૂપે મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડીસાના હાઈવે વિસ્તાર ઉપર ડીસાના જૈન સંઘ તેમજ વિવિધ જૈન સંસ્થાઓ, મહાવીર યુવા સંગઠનના ઉપક્રમે આજે જૈન મિત્રો દ્વારા પચીસોથી અધિક શુદ્ધ ઘીના મીઠાઈના પેકેટ ત્યાંથી પસાર થતા ટ્રકોના ડ્રાઈવરોને આપવામાં આવ્યા હતા અને તેમને સંદેશ આપવામાં આવ્યો હતો કે આપ જ્યારે હાઈવે પર ડ્રાઇવિંગ કરી રહ્યા હોય ત્યારે ત્યાંથી પસાર થતા સંત મુનિઓ તેમજ સાધ્વીઓની બાજુમાંથી પસાર થતા ધીમેથી વાહન ચલાવજો. આ મીઠાઈ સાથેના સંદેશના કારણે આવનાર સમયમાં સંત મુનિઓને થતા અકસ્માતમાં ઘટાડો જોવા મળશે અને આ મીઠાશભર્યા અભિયાનના કારણે ટ્રક ડ્રાઈવરો પણ ખુશ જોવા મળ્યા હતા.
આજે ડીસા જૈન સંઘના ઉપક્રમે અને વિવિધ જૈન સંસ્થાઓ દ્વારા શ્રી મહાવીર યુવા સંગઠનના સહયોગથી જે ટ્રક ડ્રાઈવર ભાઈઓ ગાડી લઈને નીકળતા હોય છે તેઓને પચીસોથી અધિક બોક્સ એટલે કે સાડા બારસો કિલો જેવી શુદ્ધ ઘીની મીઠાઈનું વિતરણ કરવાનું છે. અને અમારો ઉદ્દેશ્ય છે કે જે સાધુ સંતો પગે ચાલી અને એક ગામથી બીજે ગામ જતા હોય છે તેમની સુરક્ષા રહે એ માટે એક સંદેશ ડ્રાઈવર ભાઈઓ સુધી પહોંચાડવા માટે જૈન સંઘના એક આદેશથી આ કાર્ય કરી રહ્યા છીએ. અને અમારા આપના મીડિયાના સહયોગથી અમારો મેસેજ ટ્રક ડ્રાઈવર ભાઈઓ સુધી પહોંચે કે પગે ચાલતા જે શ્વેત વસ્ત્રધારી સાધુ સાધ્વીજી ભગવંતો, જૈન સંત સતીજી અને સનાતન ધર્મના સંત સતીજીઓ જે એક ગામથી બીજે ગામ જતા હોય છે તેમની સુરક્ષાને ધ્યાનમાં લઈ અને એ જ્યારે જતા હોય ત્યારે આપનું વાહન ધીરે રાખી અને સહયોગ પ્રદાન કરે એવા શુભ ઉદ્દેશથી આજે ડીસા જૈન સંઘ દ્વારા આ મીઠાઈનું વિતરણ કરવાનું છે.
હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. પ્રજાના વિવિધ પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવા જિલ્લા કલેક્ટરે કર્યા સૂચન. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ,
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ,
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની અગિયાર પ્લસ, અવની એકતાલીસ, અવની ચોપન તેમજ અવની બે નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો.
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી મીટિંગ હોલ પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યોએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર દ્વારા મળેલ વિવિધ રજૂઆત બાબતે સંબંધિત અધિકારીઓ પાસેથી રિવ્યુ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો, તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. રોડ રસ્તા, સ્વચ્છતા, આરોગ્ય, વીજળી, શિક્ષણ, નેશનલ હાઈવે અને કેનાલ બાબતે આવેલ રજૂઆતો સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા તેમજ તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી ઝડપી પૂર્ણ કરવા જણાવ્યું હતું. આ સાથે તકેદારી, પેન્શન વગેરે બાબતોએ ત્વરિત કામગીરી કરવા સૂચન કરાયા હતા. અધ્યક્ષ સ્થાનેથી પ્રજાના પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવાની જિલ્લાના અમલીકરણ અધિકારીઓને સૂચન કરાયા હતા. બેઠકમાં પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા લોકહિત અને જનકલ્યાણના પ્રશ્નો સંદર્ભે કરાયેલી કાર્યવાહી અંગે સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પરથી એક પિસ્તોલ તેમજ જીવતા કારતૂસ સાથે એક ઇસમની કરાઈ અટકાયત. ખાનગી બસમાં ચેક કરતા એક ઇસમ જોડેથી જીવતા કારતૂસ તેમજ એક પિસ્તોલ મળી આવી.
દાંતા નજીક કાસા વિસ્તારના જંગલમાં ભૂતકાળમાં આગની ઘટના પર સર્જાયો છે વિવાદ. જંગલ ખાતા દ્વારા જ આગ લગાવવામાં આવી હોવાનો ગામ લોકોએ લગાવ્યો આરોપ. જૈન સંસ્થાઓ દ્વારા અનોખું મીઠાશ અભિયાન. ડીસા હાઈવે પર ટ્રક ડ્રાઈવરોને મીઠાઈ વિતરણ કરીને પગપાળા વિહાર કરતા જૈન સાધુ અને સાધ્વીઓની બાજુમાંથી પસાર થતા વાહન ધીમું રાખવા કરી અપીલ. અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. પ્રજાના વિવિધ પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવા જિલ્લા કલેક્ટરે કર્યા સૂચન. તો આ આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.